મહારાજની જય.
હવે શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલ્યા, ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન બતાવો.
હા, જ્ઞાન બતાવા.
એ જ્ઞાનની જરાક વાત કરો.
એ આ જ્ઞાન માટે જ ગુરુ જરૂર પડે છે. હવે જ્ઞાન તો ગમે એ જ્ઞાનમાં ગુરુની જરૂર પડે, પણ જ્યારે સત્યને ઓળખ હોય ને ત્યારે સદગુરુની જરૂર પડે છે. તો સદગુરુ એ વ્યાપક છે, એ અનુભવમાં આવે, એ પાછું બોલવામાં નથી આવતું.
અરે
એટલે શોભાજીએ એક વાણી કીધી કે ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન બતાવે. આ હંસલાનું મૂલ્ય કે બગલા કોણ છે હવે? તો જો ભાઈ, પહેલા તો કોઈ હંસ ન હોય. હંસની સ્થિતિ તો બહુ ગહન છે. અત્યારે આપણે હેલું છે કે હંસને મોતીનો સારો જોવે, તો એ મોતી કયા? તો એ જે આ સંતોના શબ્દ છે ને એ મોતી છે. એ શબ્દ એ પકડેલા છે.
અરે અરે
હંસો સંતોના શબ્દ પકડે છે, એનામાં એ ગતિ આવી જાય છે, તે પકડાય છે, નકર તો બધા જ નથી પકડાતા. એટલે કે આવા હંસલાને મૂકી અને બગલાને કોણ સેવી શકે?
હંસ ગતિ પ્રાપ્ત કરવી પડે.
હા, હંસગતિ પ્રાપ્ત કરવી જોવે છે. તો એ હંસ જ્યારે આ સત્ય જાણવા મળે ને, આશા મોતી નથી કહેતા કે માન સરોવરમાં હંસો મોતીડા સરોવર, તો આ માન સરોવર જે કઈ આપણે પણ ચીનના ભારતના સીમાડે એ માન સરોવર નથી.
અરે
ત્યાં કોઈ એવા હંસ નથી ખાસા મોતી સત્તા. અને એ માન સરોવરમાં કઈ હાસા મોતી હોય તો પાછા લઈ લે અહીંયા. અત્યારે આ સુવિધા વિજ્ઞાનની. પણ માન સરોવર એટલે આ મનુષ્ય દેહ આપણને માન સરોવર જેવો મળ્યો છે. અને આશા મોતી આમાં જ છે, બીજે ક્યાંય ગોતવા નહીં જવાનું. દરેક સંતોએ એક જ શાન કરી છે કે કોઈ એવા સંત ગોતી લેવા કે તમે કોણ છો ને તમારી ઓળખાણ કરાવી દે. તો અત્યારે તો ગુરુ એની ઓળખાણ કરાવે છે, એટલે આપણા કઈ ધોળા મટે નહીં. હરી ફરીને કે હાલો ગુરુ દ્વારે જવું છે. ગુરુદ્વારો કોને કહેવાય એ જ પહેલા જાણવું જોવે ને આપણે, કે ગુરુદ્વારો જે ગુરુમુખ કીધું, દસમો દ્વાર, એના ગુરુ દ્વારો કીધો છે. ગુરુ દ્વારે જાઓ એટલે દર્શન તમને થઈ જાય છે ગુરુના. દાસી જીવણે આનો પૂરો પુરાવો આપી દીધો. નવ દરવાજા જ નવી રમતના, દસમા મોલે કે ઓ દેખાય તો એ ગુરુદ્વારો દસમો દ્વાર કીધો. અને આપણને ક્યાં ભટકાયા, ક્યાં અથડાયા, આપણે જ નક્કી નથી થતું તઈ ને કે દસમો દ્વાર, જેના દ્વારકા કીધી દ્વાદશ, અને દ્વારકા કે ભગવાન બિરાજમાન છે. હવે હાલતો ચાલતો બોલતો આથી વિશેષ ક્યાં આપણે ગોતવા જાવો? પણ તો જઈશું મૂર્તિના દર્શન થાય છે. અને કેટલી ભીડ એમાં થાય છે. ભીડ એટલી થાય છે કે એકા બીજાને ત્યાં કશી નાખે એટલે તો દર્શન કરવામાં ભીડ થાય છે. તો હાલી હાલીને અહીંયા જવું પડે છે. હવે આ તો આપણે પકડ્યું છે ને, કોઈએ પકડાયું નહીં. આપણે ને આપણે પકડી લીધો છે અને આપણે ને આપણે મૂકવાનું છે, નક્કી આપણે કરવાનું છે. ખાસું શું છે? કોઈ ગુરુ તમને માર્ગ બતાવે તો હાલવું તો આપણે જોવા ને, નક્કી આપણે કરવું જોઈશે કે દ્વારકા જ્યાં હતા આપણે શું લાયા? એક દંડ ને બીજો ડામ. પહેલા ત્યાં ડામ દેતા કે આ દ્વારકા આવી ગયો, ડામ આપતા અને દંડ ભરવો જોવે. કોઈ હાલીને જાય, કોઈ વાહનમાં જાય, દંડ ભરવો જોવે ને. આ પૈસો તો એમણામ તો કાંઈ થતો નહીં, મહેનત કરવી જોવે છે. અને અમુક બનાવે છે જુગતી, પૈસા બનાવે છે, એ એની જુગતી છે. પણ આપણી હેમી જુગતી હોવી જોવે જાણવાની કે આ હકીકત શું છે. એટલે એ બગલા કે કાદવ ગારો દોડતા હોય છે, એમાંથી આને હંસગતિ કરવી તો એ પોતાનો ધ્યેય હોવો જોઈએ. પોતાના ધ્યેય વિના બને નહીં. આપણે છે ને આ નાનપણથી કહો કે અત્યાર સુધી જ્યાં સુધી આપણને ગુરુ જ્ઞાન નથી મળ્યું ને ત્યાં સુધી કાદવ ગારો જ ખોળવી છે.
અરે અરે
ઘરે અહીંયા જ આવી છે ને ઘરે અહીંયા જ આવી છે ને કાંઈ જડતું નથી આમાં. એટલે ભોજા ભગતે એ જ કીધું, બગલો થઈ આરે બેઠો સાસ રાખતો પોળે, એ આરે જ કાંઈ આહાર મળ્યો નહીં, કાદવ નાખ્યો ડોળે.
પોળે.
બહુ આપણે તીરથ કર્યાનું, બહુ મંદિરો જોઈ નાખ્યા, પણ આપણને ભેટો થયો નહીં.
પછી કીધું છે બીજે કડે કે આ કેસર મૂકી કેહોડા કોણ શિવ છે? એ કેહોડા કે મુખે કાળા અને અંગે રાતા, એનું મોઢું કાળું હોય એને કોણ સેવશે? મારા ગુરુજીને પૂછો રૂડા જ્ઞાન બતાવે, આને કોણ સેવે? તો એ જે ગુરુ મહારાજ રહ્યા ને એ કાળમુખ લઈ અને ગુરુમુખ આપે છે.
અરે અરે,
આ કેસુડાની આની વાત કરી છે. ઓલા કેસુડા શું સમજે લ્યો, હાલો, એ તો જેના ટાઈમે ખેલાશે ને એના ટાઈમે ખરી જાય. પણ આ કાળમુખ લઈને આપણે ફરવી જ્યાં સુધી આપણને ગુરુ જ્ઞાન નથી મળ્યું ત્યાં સુધી આને કાળમુખ કહેવાય છે. એ કાળમુખ ઉતારી અને ગુરુમુખ આપે છે આપણને. દસમો દ્વાર ખુલી દે છે એ ગુરુમુખ હો, દસમો દ્વાર તમારો ખોલી દે છે. પછી તમારે આગળ જેટલો અનુભવ હોય, તમારી હિંમત હોય એટલું તમે હાલી શકો છો. એટલે સંતોએ બધી વાણી મરમમાં મૂકી છે ને, સમજાય તો છે ને, અહીંયા જ છે, ક્યાંય આઘું નથી. પછી કીધું છે કે આ હીરા મૂકીને કે પથરા કોણ સેવશે? પથરા કે ઉપર ભીના થાય ને અંદર તો કે કોરા રહે.
અરે અરે,
એમ એવાય માણસો હોય કે ગમે એટલું તમે જ્ઞાન દો, એ ઉપર સલું ઉપર ભીનું થાય, પોપટિયું જ્ઞાન કરે, સાંભળેલું વાંચેલું આવા જ્ઞાન કરે છે, પોપટિયા જ્ઞાન. જે પોતાનો અનુભવ છે ને એ સત્ય છે, પોતાએ નક્કી કરી લીધું એ સત્ય છે. અને એના પુરાવા સંતોના હોવા જોવે છે. પાછું એમ પોતે નક્કી કરી લે એમય ન હાલે. એમાં સંતોની વાણી આ જો બધી પડી છે, એ બધે પુરાવા એક જ આપ્યા, બધાનો પુરાવો એક થાય છે, એમાં કોઈનો પુરાવો જુદો ન થાય. એટલે એમ આવા પથ્થર જેવાને કોણ સેવશે? એમ કે હીરાનું મૂકીને જે કાંઈ આ હીરા જ છે ને, જે જેના પ્રકાશ પડે છે ને એ હીરા છે. એ વાત કરી ને કે આગળના યુગ એવા હતા ક્યાંય ચાંદો સૂરજ નથી તેથી કે હીરાના પ્રકાશ હતા. આ હીરાના પ્રકાશ, આ જે પડી રહ્યા છે હીરાના પ્રકાશ, ચાંદા સૂરજના પ્રકાશ તો છે જ તે. પણ આ વસ્તુ જેને મુકાઈ જાય છે અને સ્વયં પ્રકાશ, જે પોતાનો પ્રકાશ, આપણે કીધું ને કે દીવો થયો હોય ને તો પોતાનો પ્રકાશ પડે. બુદ્ધ ભગવાને કીધું ને કે આપો દીપો ભવ, તું તારો દીવો થઈ જાય, બીજા પ્રકાશની હું લેવા તું વાટ રાખે.
તું તારો દીવો થઈ જા અને એ અખંડ દીવો છે. તું જે રહ્યો ને એ જ અખંડ દીવો છે. તું છો એટલે આ બધું ત્યાં જ ઊભું કર્યું. આમાં કાંઈ હતું નહીં, પણ જ્યાં તે જલમ ધારણ કર્યો ને તે કાંઈ નહોતું. પછી તો આ બધી માયાના આવરણ વળગ્યા, નામે કેડે જ આવ્યું, જલમ થયા કે નામ આવ્યું. હવે આ વસ્તુ સમજાય ક્યારે? કે કોઈ એવા માલમી મળી જાય તો સમજાય ને. પણ અત્યારે માલમી બહુ ઓછા છે. અત્યારે છે ખરા, પણ એ ગુપત છે, એને ગોતવા જવું જોવે છે.
હમ
અને ઓલા હામાં આવે છે ને દક્ષિણા વાળાને, પૂંજાઈઓ વાળાને, એ ક્રિયાકાંડ કહેવાય.
હમ
ક્રિયાકાંડ વાળા બધું છે અત્યારે કે તમારે ગુરુને દક્ષિણા દેવી જોવો, પૂજન કરવું જોવે તો આ સમજાય. હવે પૂજન કરી સમજાતું હોય તો રામાપીર નો કે પૂજા કર્યો, ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો.
ગમે.
કોઈ સંતો એવી કીધું છે કે તમે પૂજા કરો તો તમને આ સમજાય છે, તમે આ અંગોઠા ધોઈને પાણી પીવો તો સમજાય છે, એવું ક્યાંય કીધું છે કોઈએ? વાત આપણે પાયા પડે ઊભું આપણે ને આપણે કરવી, નક્કી કરતા નથી, પાછા દોડવા મંડાઈ ગયા. પછી કે શોભાજીનો છેલ્લો દેવાયત પંડિત બોલ્યા. આ પંડિત હતા, બ્રાહ્મણ હતા, છતાં એને જેમ છે એમ કીધું છે ને, એના રોટલા શેકવાનું એને નથી ગોત્યું.
અરે હમ
તો કે આના પૂરણ જ્ઞાન થઈ ગયું હતું કે મારા સાધુડા અમરાપુરમાં માલે. જો એને જેને જેને એ જ્ઞાન થયું હોય ને એ એના સાધુડા કહેવાય. આ બધી સાધ આવી ગઈ હોય ને જ્ઞાનની, એને સાધુડા કહેવાય. કોઈ ફોટેલા કરી ભગવા પહેરીને નીકળે જાય એમ સાધુ નથી થવાતું. બધી આપણને સાધ આવી જાય, હું કોણ છું, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, આ બધી પોતાના સાધ આવી જાય છે. આ તો ક્યાંક ભગવાન તમને ઘણું દે છે. એટલે હવે ભગવાન એમને ન હોય, ભગવાન તો એમ નહીં હોય ને ડાયરેક્ટ માગી લેતા હોય. એ આપણને વળે ઘણું દે, એના આશીર્વાદથી ભગવાન આપણને ઘણું દે, એમાંથી આપણે થોડુંક એને દેવી છે. તો એને ભગવાન તો હોય ને, ફરતા એને ભગવાનનું ડાયરેક્ટ છેડા કરી લેતા હોય. બાપા એમ નથી મેળ આવતો, આમાં મહેનત કરવી જોવે. પાછું તો કોઈ દઈ દે નહીં.
જો સરળ અને સીધી જે ભક્તિ કરે છે ને, એના કોઈ આશીર્વાદની વાત નથી, એને કોઈ હરાપય ન લાગે.
અરે અરે.
તો ઘણા એવા છે, હરાપ દઈ દઈને હાસન મારી નાખે. પણ હાસન મારવાય ને તો પોતે મારણ કરે, જ્યાર આપીને મારે. યેસુ ભગવાનને ખીલા જડાઈ દીધા, ગાંધીજીને ગોળીએ દીધા. હરાપ ન દઈ દેવાય, ખોટા હોય તો હરાપથી મરી જાય, મંતરથી મરી જાય, રાપથી મરી જાય. વસ્તુ નથી એમ બનતી કાંઈ. જે કાર્ય તમે જ જે કર્મ બાંધો છો અને તમારે ને તમારે ભોગવવું જોવે છે. આમાં જે આપણે કહેવી પરમાત્મા કે ઈશ્વર કે ભગવાન કે હરિ આ બધું કરે છે એવું કોઈ ન માનતા. એ કરતો હોય કર્મ તમારે શું લ્યા ભોગવવા જોવા? નક્કી જ છે, નક્કી આપણે કરવાનું. એ કરતો હોય એ કર્મ આપણને ન લાગે ને. કર્મ આપણે જ બાંધવી અને એ કર્મથી છૂટવું હોય ને તો સત્યની ઓળખાણ કરવી જોવે. જ્યારે આ હરિજનોએ માયા હરિને આપી ભક્તિ માટે, તો એ કર્મ જ છૂટ્યા. જે કાંઈ હતું ને એ બસકો એને હોંપી દીધો, કાંઈ મારું નથી, હું કાંઈ કરતો નથી. ત્યારે એ કર્મ જ છૂટે. ને કેમ પલમાં પીર ન થવાય. કર્મના ગંજ ખડકી દીધા, તેને ક્યાંતાય પાર નતા આવ્યો ને તેથી એવું કીધું હતો કે આ જેટલા માથાના વાળ ને એટલા મેં કર્મ કર્યા છે. હવે હું અત્યારે કહેવા બેસીશ તો પાર આવે એવું નથી. ન કરવાના કર્મ મેં બધા કરી લીધા છે. હવે આજથી હું કોઈ કર્મ બાંધવા તૈયાર નથી. જે તમે કહો એ રાહે હું હાલીશ. અને તઈ એ તોરલે કીધું કે હવે તો ઉપાધિ નહીં. અને પછી ઓલા કાંઠે ગયા તા તો હાવ નિર્મળ થઈ ગયા. એમાં જ્યારે કીધું કે હવે જેસલ તમારે હવે કોઈ કાંઈ અહમ જેવું રહ્યું જ નહીં ના, કે તો આ કપડાં ધોઈ આવો. અને એ કપડાં ધોવા ગયા ને તઈ પાછા એના ભાઈબંધો મળી ગયા અહીંયા અને મીંડ્યા લાઠે કરવા કે.